જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અમારે જવાનું છે ઓપનિંગમાં અને અમે પહોંચી ગયા અત્યારે ઓપનિંગમાં. અને જો કેવી સરસ દુકાન, જો આ બધા એવોર્ડ છે, એ બધા યુટ્યુબર આવવાના છે. આ ઘરઘંટી, વિશ્વાસ ઘરઘંટી. આ જો બધા પહોંચી ગયા યુટ્યુબર.
પછી જો અમારા બધા આવી ગયા છે હજી, પણ અડધા જ આયા છે, અડધા બાકી છે. વિડીયોમાં શેઠ બને. આ જો મારા તૈયાર થઈને બે ગઈ છે, હજી અડધા આયા ને અડધા બાકી, જુજુ આંટા મારે જો. પછી તો જયેશભાઈ અમારા બોટાદથી આવી ગયા છે, અમને મળી ગયા છે. પછી કે બાય બાય, મેં તો બાય બાય નહીં જતો, શેઠ સુધી રહેવાનું છે. વિડીયોમાં શેઠ સુધી બન્યા રહેજો જો. પછી તો આ બધા ક્રિએટર બે ગયા છે. પછી મોજીલાભાઈ હમણાં આવશે એટલે તમને દેખાડશે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હજી આયા છે નહીં, બધા વાઇટ છે હજી તો. પછી જે ચાલુ નથી કર્યું ત્યાં સુધી બધાને વાઇટ જો આવે એમ તો અમે બે ઊભા રહી ગયા. મેં તો યુટ્યુબર બધા મોટા આવે ને પછી આપણે પછી તો લાલભાઈ સ્ટેજ ઉપર સ્વાગતમાં બધાને ઊભા રહી ગયા હતા.
સ્વાગત,
લાલભાઈને તો કોણ ન ઓળખે, બધા આખું ગામ ઓળખે. અમારા પાલના હે લાલભાઈ,
બધાનું સ્વાગત કરે છે.
પછી તો હમણાં મોજીલાભાઈ આવે એટલે તમને દેખાડું, વિડીયોમાં બન્યા રહેજો શેઠ સુધી. પછી તો એ બધું કહેતા હતા જે એટલે એટલે વાર લાગશે, મેં તો ભલે. પછી મોજીલાભાઈ આવે એટલે તમને દેખાડું. જો આવી ગયા મોજીલાભાઈ.
ધંધુકા ગામમાં મોજીલાભાઈ આવી ગયા છે.
પછી બાકા ચીક્કી બોલાવા આવી ગયા મોજીલાભાઈ.
બધા જો મીંડા ફોટા પાડવા મોજીલાભાઈ મોજીલાભાઈ એમ કરતા કરતા બધા એ પાસે જતા હતા.
પછી તો
મોજીલાભાઈનું કર્યું સ્વાગત.
પછી તો જો બધા મોજીલાભાઈને ભેગા થવા બધા, હવે તો બધા ફોટા પડાવો, ઘડીક ફોટા પાડશે જો.
બધા આ યુટ્યુબર, નાના ને મોટા ને બધા યુટ્યુબર
બધા યુટ્યુબર હે ભાઈ, બોટાદના હે ને ઓલા બધા. આપણે જે બધા નામ ના આવડતા, પણ વિડીયોમાં શેઠ બન્યા રહેજો. પછી હમણે ઉદઘાટન થાય એટલે તમને દેખાડી, પણ ગરદી હતી એટલે ઉતાર્યું. તો જો એમનું ઓપનિંગ થવા માંડ્યું છે હવે.
ચાલુ કરી દીધું.
હા, શેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ઓપનિંગ થાય એટલે પછી બધા યુટ્યુબર હતા, બધા વીડિયો બનાવવા માટે બધા હતા. પછી તો આપણે તો વારો આવે એવું હતું ને, પછી આપણે છેલ્લે થયું હતું એટલે પછી જો બધાને ચાલુ કરી દીધું છે એવોર્ડ દેવાનું.
પછી ધીમે ધીમે જેમ જેમ ક્રિએટર આવતા જેમ બધાને સ્વાગત કરતા હતા. વિડીયોમાં છેટુથી બન્યા રહેજો. પછી કે જો આપણને માઇકમાં બોલતા આવડતું નથી, વિડીયામાં આવડે, બાકી આમ તો સ્ટેજ ઉપર તો આપણે કોઈ દી બોલ્યા નથી. બધાને કે
એવું કે છે એ ભાઈ.
નાના મોટા ક્રિએટર કે બધા નાનેથી મોટા થાય, પણ જે સોલ્યુશન થાય એ બધું આપણે વિચારી લઈશું કે. પછી તો કે જો આપણે જય માતાજી બધાને કે બસ કે આપણે આટલું જ બોલીએ કે આપણે સ્ટેજ ઉપર તો કોઈ દી બોલ્યા નથી. પછી કે જો બધા ફોટા અને વીડિયો ને એ બધા બનાવવા મળ્યા. પછી તો બધા રીલ બનાવતા હતા એટલે તો આ ભાઈ યુટ્યુબર જ છે. પછી તો રાજુભાઈ આ એન્ટ્રી પાડીને પછી તો કે પછી જાહેરાત કરી. પછી અમારે છે ઓપનિંગ કે બીજા મહિનાની પંદર તારીખે બધા ભાવભરું આમંત્રણ છે, તો વિડીયોમાં બધા બન્યા રહેજો.
એ આમંત્રણ દેતા હતા અમને તો કે તમે જરૂર ને જરૂર આવજો કે આપણે તો કે હગાઈ કેવી ને આમ યુટ્યુબરે કેવી, એટલે આવવાનું જ છે કે તમારે, અમને તો એવું આમંત્રણ આપતા હતા.
પછી તો રાજુભાઈ કે આવવાનું જ છે બધાને, અત્યારથી કહી દઉં હું યુટ્યુબર બધાને આવવાનું, સન્માન બધાનું કરવાનું છે કે આનથી નહીં કે પ્રોગ્રામ સારો થશે આપણે કે ટ્રોફીનો. બધા વિડીયોમાં શેઠથી બન્યા રહેજો. આમાં જો એ જે રાજુભાઈ બા બાટી બોલાવે છે તો
હજી તો એમનું એન્ટ્રી પાડવાની બાકી છે, ડિસ્કો કરવાનો.
હજી તો બધાને બધા ડિસ્કો કરાવવાનો અમને બધાને, મોજેલાભાઈને ને બધાને, બધા ક્રિએટરને. પહેલાં મેં થોડુંક કે જો કર્યો ડિસ્કો ચાલુ, પછી મોજેલાભાઈ ને બધાએ.
એ તો રાજુભાઈ કે કે હાલો હવે તો મોજીલાભાઈ આવ્યા છે તો આપણે બધા એને કે ડિસ્કો કરવાનું તો બને જ છે એમ. તા તો રાજુભાઈ ને મોજીલાભાઈ ને ઓલા બીજા યુટ્યુબર રહ્યા એ બધા મંડાણા એમ બાકા ચીકી બોલાવા.
રાજુભાઈને ડિસ્કો હોય એટલે કઈ જોઈએ નહીં. પછી તો બધા ઊભા થઈ થઈને રીલ બનાવવા માંડ્યા. આપણે તો પાછળ બહુ રહી ગયા હતા એટલે તો પાછળ જ બેસી ગયા. મેં તો આપણે અહીંયા બેસી જઈએ, ઉપાધિ નહીં. મેં તો હવે પછી જો બધા બધા ડિસ્કો કરે, આપણે તો અહીંથી સાઈડમાંથી વીડિયો ઉતારવી.
બધા થાકી ગયા.
પછી જો એવોર્ડ અમારે રાજુ જાડાનો વારો આવશે હવે તો આપણે સ્ટેજ ઉપર ચડી ગયા. જેમ જેમ બધાનો વારો હોય એમાં સન્માન કરતા જાય, ટ્રોફી દે બધાને. પછી તો આપણો વારો આવી ગયો રાજુ જાડાનો. જો
અને પછી તો આપણો વારો આવી ગયો ને આપણે તો ફટાફટી ઉપર ચડ્યા, પણ આપણે તો સ્ટેજ ઉપર જતા બીક લાગતી હતી ભાઈ.
પછી તો પેલી દાન ગઈ એટલે તો બહુ બીતી હતી. મને કે હાલો હારે. મેં તો ના ના આપણે ના આવું. મેં તો તું ક્યાં મારી હારે આવી હતી?
મેં તો કેટલી વખત આમ બધે નજર કરી પણ આવ્યા નહીં ઊભા થઈને.
પછી તો લાલભાઈ અમારે કે તમારે કોઈ હારે નથી આવ્યું? તો કે આયા હે ને, કે જો સામે બેઠા એમ કે છે, જોજો હમણે. પેલા બધાને જાહેરાત કરી દીધી, પછી પૂછશે હાલો ને કે હાલો ને કે. મેં તો આપણે નથી આવવું. તો પછી પૂછ્યું કે તમે એક જ આવ્યા હો? તો કે ના ના, કે આવ્યા કે હારે. લાલભાઈ તમારું હોય ને મોજ પડી જાય પણ સ્ટેજ ઉપર હોય ત્યાં સુધી. એ તો મારે સામે જો જો કરતી હતી, શરમ લાગતી હતી દીને.
હું તો કહેતી હતી કે હાલો હાલો, ઘણી વખત બધે જોયું પણ ઊભા જ ના થયા ને.
મેં કીધું મારી હારે આવે તો કે ના ના, કે તમે એકલા જાઓ. પછી મેં કીધું હું હું પછી જાઉં, એને એકલા ન મોકલું. મેં કીધું
પણ આપણે તો આ સ્ટેજ ઉપર ગઈ એટલે મને તો લાગતી હતી બીક.
જો કાઢ્યા દાંત બે
<laughs>
ત્યાં દુભાઈ કે. પછી તો વિજયભાઈ બધા એને ટ્રોફી લાયા બધાને દેવા માટે. પછી બધાનું એક એક કરીને સન્માન કરશે. એટલે નાની છોકરી આવશે, સન્માન કરશે બધાનું. વારાફરતી બધાને દેતા હતા. નાના નાના યુટ્યુબર બહુ હતા બધા ફરતા, નાગલપરના હતા જાજા, ભાવનગરથી આવ્યા હતા, બધા આવ્યા હતા ફરતા ગામડામાં બધા. પછી જો.
આપણે તો ટ્રોફી દેવાની થયો તો કે ભાઈ કે લો હું નાની દીકરીને બોલાવું. કીધું બોલાવો, કાંઈ વાંધો નહીં.